ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ દ્વારા દેશની સેના સીમા પારના દુશ્મનોને સબક શીખવાડી રહી છે, તો બીજી બાજુ દેશની સુરક્ષા એજન્સીઓ દેશની અંદર બેઠેલા દુશ્મનોને પકડી તેમના અંજામ સુધી પહોંચાડી રહી છે. ભારતની સુરક્ષા એજન્સીઓ એક મોટા આતંકવાદી કાવતરાને નિષ્ફળ બનાવ્યું છે. તારીખ 22 જુલાઈના રોજ ગુજરાત એટીએસે ચાર આતંકવાદીઓની ધરપકડ કરી હતી અને તેમની ઉલટ તપાસ બાદ આજે તારીખ 30 જુલાઈના રોજ અલકાયદાના ખતરનાક મોડ્યુલ એક્યુએએસની માસ્ટર માઇન્ડ શમા પરવીનની ધરપકડ કરી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Offbeat Stories, હું છું વિધિ. ગુજરાત એટીએસે દિલ્હી, ઉત્તર પ્રદેશ અને ગુજરાતના અરવલ્લીમાંથી ચાર આતંકવાદીઓની ધરપકડ કરી છે, જેમાં દિલ્હીના મોહમ્મદ કૈફ, અમદાવાદના મોહમ્મદ ફરદીન, મોડાસાના સૈફુલ્લા કુરેશી અને નોઈડાના ઝીશાન અલીની ધરપકડ કરવામાં આવી છે. આ બધા યુવાનો એક્યુએએસમાં જોડાઈને ભારતમાં જેહાદ અને સરિયા શાસન લાગુ કરવાની પેરવીમાં હતા. એટીએસને આ આતંકવાદીઓના મોબાઈલ અને સોશિયલ મીડિયા એકાઉન્ટ્સમાંથી ચોંકાવનારા પુરાવા મળ્યા. જેહાદી સામગ્રી અને રાષ્ટ્ર વિરોધી પોસ્ટ તેમના દ્વારા સંચાલિત Instagram એકાઉન્ટ પર શેર કરવામાં આવી રહી હતી અને આ એકાઉન્ટ હતા શરિયત યા શહાદત, મુજાહિદ્દીન 1 અને સૈફુલ્લા મુજાહિદ 313. આ એકાઉન્ટ્સના હજારો ફોલોવર્સ હતા. આ એકાઉન્ટ્સ થકી યુવાનોમાં ધાર્મિક ઉન્માદ ફેલાવવાનો, જેહાદી ઝેર ફેલાવવાનો અને એક્યુએસની વિચારધારા પ્રસાર કરવાનો ઈરાદો હતો. તપાસમાં જાણવા મળ્યું કે આ સમગ્ર નેટવર્કની માસ્ટર માઇન્ડ બેંગલુરુની રહેવાસી શમા પરવીન હતી. ઝારખંડની વતની 30 વર્ષીય શમા એક્યુએએસ મહિલા મોડ્યુલ ઓપરેટર કરતી હતી. તે સોશિયલ મીડિયા દ્વારા યુવાનોને જોડતી, કટ્ટરપંથી વિચારધારણા ફેલાવતી અને આતંકવાદી ગતિવિધિઓની યોજના બનાવતી હતી. તેની પાસેથી મોબાઈલ, લેપટોપ અને ત્રણ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ મળી આવ્યા છે. એટીએસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આરોપીઓ પાકિસ્તાનમાં હાજર કેટલાક લોકો સાથે સીધા સંપર્કમાં હતા. આતંકવાદ ફેલાવવાનું આ આંતરરાષ્ટ્રીય network mobile chat, call log અને સોશિયલ મીડિયા લિંક્સ દ્વારા ચલાવવામાં આવી રહ્યું હતું. શમા પરવીન કોણ છે? અલકાયદા આતંકવાદી શમા પરવીન મૂળ ઝારખંડની છે, પરંતુ તે હાલમાં બેંગ્લોરના આરટી નગર વિસ્તારમાં રહેતી હતી. બીકોમ સુધીનો અભ્યાસ કરી ચૂકેલ શમાની એટીએસે બેંગ્લોરથી ધરપકડ કરી છે. શમા પરવીન પર સોશિયલ મીડિયા પર જેહાદી પ્રચાર ફેલાવવાનો આરોપ છે. આ માટે તે અન્ય યુવકો અને યુવતીઓને નિશાન બનાવી રહી હતી. વાત એમ હતી કે એટીએસને કેટલાક સમયથી સોશિયલ મીડિયા પર કટ્ટરપંથી સામગ્રી ફેલાવનારાઓ પર નજર રાખવાની સૂચનાઓ મળી હતી. આ અંતર્ગત એટીએસની એક ખાસ ટીમ બનાવવામાં આવી હતી, જેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સક્રિય એવા ઘણા એકાઉન્ટ્સને ટ્રેસ કર્યા હતા, જે ભારત સરકાર વિરુદ્ધ જેહાદ, ગઝવાએ હિન્દ અને હિંસા ફેલાવતા સંદેશાઓ ફેલાવી રહ્યા હતા. શમા જેહાદી પ્રચાર કેવી રીતે કરી રહી હતી? શમા સ્ટ્રેન્જર્સ ઓફ the nation અને સ્ટ્રેન્જર્સ ઓફ the nation 2 નામના Facebook પેજ અને Instagram એકાઉન્ટ્સ પરથી આતંકવાદી વિચારધારા સતત ફેલાવવામાં આવી રહી હતી.
આ એકાઉન્ટ્સ પરથી અલકાયદા નેતાઓના વિડીયો અને ઉશ્કેરણીજનક ભાષણો પણ શેર કરવામાં આવી રહ્યા હતા. ત્યારબાદ એટીએસ સતર્ક થઈ ગઈ. આતંકવાદી શમા પરવીનનું પાકિસ્તાન કનેક્શન. શમા પરવીનનું પાકિસ્તાન કનેક્શન પણ પ્રકાશમાં આવ્યું છે. એક્યુએએસ મોડ્યુલની નેતા શમા એક્યુએએસના વડા મૌલાના અસીમ ઉમર ઉર્ફે સનાઉલ હકથી ખૂબ જ પ્રભાવિત હતી. તે મૌલાના અસીમ ઉમર અને લાહોરની લાલ મસ્જિદના મૌલાના અબ્દુલ અઝીઝના ઉશ્કેરણીજનક પ્રવચનો સોશિયલ મીડિયા પર સતત પોસ્ટ કરીને મુસ્લિમ યુવાનોના મગજમાં જેહાદી ઝેર ફેલાવતી હતી. ઉપરાંત પાકિસ્તાનના વોટ્સઅપ એકાઉન્ટથી વિગતો પણ એટીએસને મળી છે. હવે સવાલ એ થાય છે કે મૌલાના અસીમ ઉમર ઉર્ફે સનાઉલ હક કોણ હતો? 2014માં અલકાયદાના વડા અલ ઝવાહિરીએ મૌલાના અસીમ ઉમરને એક્યુએસનો ચીફ બનાવ્યો. મૌલાના અસીમ ઉમર ઉત્તર પ્રદેશના સંભલનો રહેવાસી હતો, જે 90ના દાયકામાં પાકિસ્તાન અને પછી અફઘાનિસ્તાન ગયો હતો. 2019માં અસીમ ઉમરને અફઘાનિસ્તાનમાં યુએસએ આર્મી દ્વારા મારી નાખવામાં આવ્યો હતો, પરંતુ અસીમ ઉમરના ઉશ્કેરણીજનક ભાષણો સોશિયલ મીડિયા પર છે. તેનો અવાજ, તેના ભાષણો ઘણીવાર લોકોને આતંકવાદી બનવા માટે મજબૂર કરે છે. શમા સહિત નોઈડા, દિલ્હી, ગુજરાતમાંથી ધરપકડ કરાયેલા આતંકવાદીઓ મૌલાના અસીમ ઉમરના ભાષણો માત્ર સાંભળતા જ નહોતા, પરંતુ તેને સતત સોશિયલ મીડિયા પર શેર પણ કરી રહ્યા હતા. એટીએસ ટીમ શમા સુધી કેવી રીતે પહોંચી? એટીએસે સૌ પ્રથમ અમદાવાદ, અરવલ્લી, દિલ્હી અને નોઈડાથી ચાર લોકોની ધરપકડ કરી. તેમની પૂછપરછ અને ડિજિટલ પુરાવાઓની તપાસ બાદ શમા પરવીનનું નામ સામે આવ્યું, જે આ એકાઉન્ટ્સથી વાસ્તવિક વપરાશકર્તા હોવાનું જાણવા મળ્યું. આ પછી ગુજરાત એટીએસ ટીમ બેંગલુરુ પહોંચી. 29 જુલાઈના રોજ તેણે સ્થાનિક પોલીસ અને કેન્દ્રીય એજન્સીઓની મદદથી શમા પરવીનની ધરપકડ કરી. આતંકવાદી શમા પાસેથી શું મળ્યું? શમાના મોબાઈલ ફોનમાંથી આવા ઘણા વિડીયો અને પોસ્ટ મળી આવ્યા છે, જેમાં જેહાદી ભાષણો, ભારત વિરોધી વાતો અને યુવાનોને હિંસા માટે ઉશ્કેરવાના પ્રયાસોના પુરાવા છે. એટીએસ અનુસાર શમા પરવીનને અલકાયદાના મૌલાના અસીમ ઉમર, અનવર અલ અવલાકી અને લાહોરની લાલ મસ્જિદના મૌલાના અબ્દુલ અઝીઝના ઉશ્કેરણીજનક વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા હતા. આ વિડીયો હથિયારો ઉપાડવા, સરકાર સામે યુદ્ધ છેડવા અને દેશમાં સાંપ્રદાયિક તણાવ ફેલાવવાની વાત કરવામાં આવી હતી. શમા પરવીન વિરુદ્ધ યુએપીએ અને ભારતીય દંડ સંહિતાની અનેક કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. હાલમાં તેની પૂછપરછ ચાલી રહી છે. તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ, ઈમેલ અને વિદેશી સંપર્કોની પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. જોકે એક્યુઆઈએસ અત્યાર સુધી ભારતમાં કોઈ મોટો આતંકવાદી હુમલો કરી શક્યું નથી, પરંતુ તેની ડિજિટલ પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. સુરક્ષા એજન્સીઓ સતર્ક છે અને દેશભરમાં એક્યુએસ સમર્થિત Instagram અને Facebook એકાઉન્ટ્સ પર નજર રાખવામાં આવી રહી છે. આ નેટવર્ક ફક્ત સોશિયલ મીડિયા પર જ અટક્યું નહીં, તે લોકશાહી સામે હિંસા અને સશસ્ત્ર બળવા માટે લોકોને ઉશ્કેરી રહ્યું હતું. ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીથી એક મોટો ખતરો ટળી ગયો છે.
સોશિયલ મીડિયા પર ફેલાતી આ કટ્ટરપંથી વિચારધારા યુવાનોને ગેરમાર્ગે દોરી રહી છે. ત્યારે સવાલ એ છે કે શું સોશિયલ મીડિયા પર કડક નિયંત્રણ જરૂરી છે? અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમે આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને Facebook પર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો કરો. નમસ્કાર.